મહાવીરભાઈ, શરીર હાવ ઢીલું રાખજો, બરાબર? એકદમ રિલેક્સ. ઊંડો શ્વાસ લો મહાવીરભાઈ, છોડો, શરીર ઢીલું. અરે વાહ. ઊંડો શ્વાસ લો મહાવીરભાઈ, છોડો, રિલેક્સ. ઓકે. ઊંડો શ્વાસ લો મહાવીરભાઈ, છોડો, શરીર ઢીલું. ઊંડો શ્વાસ લો મહાવીરભાઈ, છોડો, શરીર ઢીલું. એકદમ રિલેક્સ રાખજો. રિલેક્સ. અરે, શરીર હાવ ઢીલું. ઊંડો શ્વાસ લો મહાવીરભાઈ, છોડો, શરીર ઢીલું. મહાવીરભાઈ, છોડો, એકદમ રિલેક્સ. શરીર ઢીલું રાખજો મહાવીરભાઈ, એકદમ રિલેક્સ. ઓકે. શરીર ઢીલું રાખજો. ઓકે. ઊંડો શ્વાસ લો મહાવીરભાઈ, છોડો, શરીર ઢીલું રાખજો મહાવીર. ઓકે. શરીર ઢીલું રાખજો. અરે વાહ, ઢીલું રાખજો. એકદમ રિલેક્સ. નમસ્તે મિત્રો, આપણી સાથે અત્યારે મહાવીરભાઈ છે. તો આપણે મહાવીરભાઈને પૂછ્યું કે મહાવીરભાઈ શું પ્રોબ્લેમ હતો. મહાવીરભાઈ, તમે ક્યાંથી આવો છો?
સિંબરથી.
સિબરથી આવો છો. તમને શું પ્રોબ્લેમ હતો?
મને કમરનો પ્રોબ્લેમ હતો.
આમ શું શું થતું? કમર દુખતી તો
અરે બહુ દુખતી એમ, સુવાતું નહીં, રાતનું ઉઠાતું નહીં, સવારે ઉઠાતું નહીં, કાંઈ કામ થતું નહીં, કાંઈ વજનવાળું પડતું નહીં, એવું બધું.
વાંકા વળતા તો દુખતું?
તોય દુખતું બહુ બહુ.
બહુ દુખતું. અત્યારે હવે તમને આપણે 3 વખત ટ્રીટમેન્ટ કરી, હવે કેમ છે?
હવે બધું કમ્પ્લીટ છે, બધું ઉપડે છે વજનવાળું.
એમ
હા, બધું થાય, વાંકું વળાય, સવારે ઉઠાય.
વાંકો આવ્યો. પેલા તમે કહેતા કે હું આમ સુવામાં તકલીફ પડતી, હવે સુવામાં તકલીફ પડે છે?
સુવામાં હવે કાંઈ નહીં, હવે સવારે હા બધું કાંઈ ઓકે બધું.
તકલીફ નથી સુવામાં? ઓકે થાય છે ને બધું? મતલબ કે જો ઊંઘ આવી જાય છે આરામથી એમ?
ઊંઘ આવે, હા, શાંતિથી. હા,
તો વાંધો નહીં. તમને કઈ રીતે ખબર પડી અહીંયા?
અહીંયા આપણે નટરાજવાળા બાપુ એડ્રેસ આપ્યું એટલે પછી હા, અહીંયા
એટલે તમે પછી અહીંયા આવ્યા. તો હવે આપણે તમને 3 વખત ટ્રીટમેન્ટ કરાવવા, ઓકે? વજન ઉચકાવો છો?
બધું ઓકે છે, બધું કાંઈ નહીં.
બીજું કંઈ થતું નથી ને? આ યુટ્યુબમાં બધા વિડીયો જોતા હોય એ લોકોને તમે શું કહેવા માંગશો કે આ ટ્રીટમેન્ટ કરાય કે ન કરાય?
કરાય કરાય સાહેબ, પાસે આવો એક વખત, જેને કમરનો દુખાવો હોય.
કાંઈ વાંધો નહીં, સારું.
હા, જય દ્વારકા.
જય દ્વારકાધીશ.